અમે તો ઓઘાન મોગટું ઢાંક દી.
જઈ જઈ આવ્યો હતો.
હા, એવું હતું.
પેલા આવીને મૂકવા જાઉં, પછી જાઉં.
કામ આવ્યું હશે તારે?
જગ્યા જેવું તો એમાં કઈ નહીં હોય.
નાના નાના હોય ને એ મેં વાવ્યા. અટાણ મેં સાટા ચાલુ થઈ ગયા. હેલો, આવો આવો. જય શ્રી કૃષ્ણ. મારા સીતારામ માટે હાથ થઈ ગયા ને સા મૂકી દીધો. હમણાં પછી બેસે.
હા.
એનો હે ને અવાજ જરીક બે ગલ છે, હમણાં શરદી જેવું નહોતું હતી કઈ.
હા.
જાડો જાડો હાથ થયો દેવાટી ઓછું બોલે, ખાલી હાથ બોલીએ કે એનો અવાજ છે ને વિડીયો થોડો અલગ આવે એવા. કોણ હે? આવો આવો.
હા.
એને ચા પાકી હે, થોડીક વાર પાંચ મિનિટની જ વાર છે. એટલે હે ને હમણાં હિયારો હોય ને તો વહેલો પૂરો થઈ જાય, નકર તમારે લીટર એકનું થર્મોસ ભર્યું. હિયારામાં જરીક વધારે પીવું. સાટા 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 આવે.
ખડપીટમાં ભીંજાઈ ગયા એટલે કાકા.
લ્યો, કોણ કહેતો હતો?
આ અજનિયા રિક્ષાવાળાનો ફોન આવ્યો, જાવું છે.
હા, અટાણે મેં કઈ ભરવું અને કાર આવે. અટાણે મેં સાટા ચાલુ થઈ ગયા. અમારે કાંઈ ના ઢોર પાણી હાલે, અંદર ભેહું થઈ ગયું ને આ કામ કરું ઊભી. હેલો, અને આખરે ગોડાઉનમાં જ રાખવું કે કે સાટા સાટા આવે તો કંઈ નહીં કે નમરે હરવડું વધારે પણ આવે તેવા હાટું. અટાણ મેં સ્ટાર્ટ થઈ ગયું હરવડું કા પછી તડકો નીકળે છે. હેલો, આ હે ને ટાઈટ ન લાગે એ હાટુ હાણી આજ બાંધી. બીજી એક જણી કયું હે નહીં, ગોડાઉનમાં બાંધા જેવી. બધી મોટી મોટી છે, બીજું છે એ હાવ નાની પટોળી આ એક જ છે. બિના મોસમ બારિશ. નીરો કાકોને દવા આવ્યા પૂગી આવ્યા, પાણી પાણી થઈ ગયું હતું. બધી જોવું જ રે કે કામ આવ્યું હશે તારે.
માણસ મહેનત ગમે એટલી કરે, બુદ્ધિ ગમે એટલી.
તારે એક ઓગો ઢાંક્યો ભાઈ, હું તો નાખા જેવું તો.
બારોબાર કઈ ને માલી પર હે બધું.
લુગડા ધો લીધા. મેં આવે કારક કારક કે
હા.
આજ મેં આવે. વાતાવરણમાં કઈ એવું નતું ને ઓસીતાનું આવે.
સાતા સાતા.
હા, સાડા નવ પૂણા દસ થઈ જાય.
એ થાય કે હવારથી.
હે
એ થાય કે આજે હવારથી.
હા, એવું લાગે ખવાર. નાસ્તો કરી લઈએ.
હા.
મોસંબી હે તે સફરજન ટીકરીમાં છોટાડી
સફરજન મને કાઢી લીધું.
એમાં કાઢી લીધું હોય હું કામ ઉતારતી નાનું સફરજન લઈએ કે પછી મૂકે ને આમ આમ બે ખાઈ લઈએ.
હા. હા.
બે માં બે હોમાય છે એમ કે.
હા.
ને હવે નાસ્તો કરી લઈએ ને પછી મેં પાડીને પીવડાવું ને સાટા આવે ને પેલા મેળ ઉપર ઘુમરો મારતી હોય લુગડા હે ને જો જાડા મોટા હુકાણા હે ને તો ઓહરીમાં નાખી દઈએ.
ભીંજાઈ જાય.
હા, નકર ભીંજાઈ જાય. ઘડીક થાય તો બંધ થઈ જાય ને ઘડીક થાય તો વળી પાછું આવે. તે અમે પણ કન્ફ્યુઝ થાય કે કામ કરે, ઉપાડવા કે ન ઉપાડવા.
કન્ફ્યુઝ.
તે નાસ્તો કરે ને પછી કર જાય. તડકો નીકળ્યો હતા અને પીએ લીધું તે અમે ક્યાંક સકલ મરવા દે. ટાઈટ લાગતી હતી, ધ્રુજતી હતી તોય સાવતી ગઈ કે
એ તો પીએચ જાય નહીં થોડી સમજી.
ઘડીક વાર તડકે સકર મારે ને તો આપણી સાવવાનો ધંધો નથી કરો. સુંદરીઓ જે હાથમાં આવે ને ઈ સાવવાનું.
સાતા હિંખે જાય.
હા, હજી મોં ભર્યું ગંધારી પાણી નો અડાડવા દે. અટાણ મેં ટાઈટ લાગે ને તો ઓલ કર મારે આવે ઘુમરો કે નથી ગઈ? હે ગઈ હતી? હા, પાણી કાન આ આવે ને
જા આગળ આવીને ભાઈ કેટલી આવી આગળ શૂટ પરથી.
ભીહું ટારી જાય ને આપણી નથી સાવવું.
હમ
હાલ હાલ જરીક હાલવું પડે બાકી જો ઈ કોણ જા જા દેવા જા લે મારો આ હાથ ઘુમરો ફેરે છે. આપણે એમ રેઢું ન મૂકે પાડળ હોય ને વીવડાવતો હોય ને.
હવે ભીહું ને ભીહું ને એવા રાખીએ તો ભીહું ને વાહે વાહે ફેરે, માણસ ને એવા થાય માણસ ને વાહે વાહે ફેરે.
હા હા, ને અમે ને ભીહું ને લગભગ એવા એ કઈ ને એક ભીહ ને ઉતરે એ ઈણી નથી, નકર ઈણી જોતું પાડળ એ નથી રાખતા કે કે દોવામાં પછી ને બહુ અલબાઈ થાય.
હા,
પછી અમારે હા મોટું થાય ને પછી હાથમાં ન રહે.
થોડાક દી હલબું લાગે પછી હાથમાં જ ન રહે.
પાછું અમારે ખાણ પૂરું થાય પછી સાઠું લેવા ઊભું થવું જોઈએ ને પાડળ હોય તો એવા હાટું ભીહું ને એવા અમને જ રાખતા. એના હાટુ દૂધ ને સાહ ને પીવરાવીએ ફૂલ કે ભીહું ને આ પેલ વેતરા જે અમારે ખડેલા ને બધા એની પહેલેથી આપણે હેવા કરીએ ને તો પાડળા ને એવા થાય, નકર ન થાય.
હમ હમ
તેવા હાટુ અમે હેવા ને જ રાખ્યો કે ભીહું. હાલે બાંધ્યો, મારે હજી મલકનું કામ છે.
હમ
આ સવારમાં મેં એવું તો તે થોડુંક ડોવાઈ ગયું નેદવા કાંઈ એમ નથી જાય.
હા
જીરો કાકો આવ્યા તો તડકો હારો રોકો નીકળ્યો.
હા, હવે સાટા ભીંજાઈ જાય એટલે આવે ગા.
હા, બિના મોસમ કે બારિશ આવી હતી કે ગઈ.
હમ ટાઈટ ઉતરે જાય ને ધ્રુજતી હતી ઊંઘા.
કાવ ઘરમાં જાવ ખાવ તારે
એ આમાં ગુમરા મારી હે.
પગથિયા ને સડતી એટલા મને એટલા ઘુમરા મારે. ગવાર ઉતારવા આવ્યા.
ગવાર ઉતારે તો છે હજુ.
ફાલ આવ્યો છે તને
હમ ગવારી આવ્યા.
કા ગવાર મને તો
એ રહ્યા ફૂલડા હેઠ જો.
હા ચાલ્યા
હે ને.
બે થયા,
હમ
બે ગવાર આવ્યા. મેં કોને ધાણા ભાજી તોડવા આવી હતી.
એ ગવાર અટાણે થાય જ નહીં, પણ આ ગવાર થઈ ગયા, વાંધો નહીં.
એ હસી વાત થઈ જા
હમ હમ
થઈ જા ખડી પહાડ રોગ થાય આપણે.
હમ
હું મેથી ધાણા તોડવા આવી હતી તે હું કા આગળ તોડતી જતી, મારે પાછું ન આવું ને પાછું ધક્કો પાછો વરે થાય. હમ ધક્કો.
એટલે બે છોડવા દીઠા હતી કાઢી નાખ.
હમ યસ હાલો રાઈસન જવાનું છે ચાલે.
હમ સા મૂકો તો ઝટ ઝટ ચા.
હા આગળ ફટાફટ પાંચ મિનિટમાં સા કરી દા. અમે તોડ લીધા લેતી જા, પાછું આવવું નહીં ને મેં કે પાછું વરે આવવું જોઈએ. અમે તો ઓઘાન મોગટું ઢાંક દીધું.
આઈ
આઈ નહીં કરું કે એટલા બધા ઓઘા હતા ઢકાય નહીં, એક ઓઘો ઢાંક દીધો તો તમે કે પીહો નહીં નાખવા થાય હુકાય ત્યાં લગન. પણ એટલો આવ્યો નહીં, પીંજાઈ ગયો તો એટલો આવ્યો હતો ને.
હા બસ જ્યાદા મોટો ભીંજાઈ જાય એવો હતો.
હા એવું હતું, પણ એ કે હાવ વલું નથી બગડે એવું.
હમ
ને અમારે સારા ના કૂતરા આવીને ઓઘા અસલ કરેલું હતા તે વીખે લીધા, આ કોરે વીખે લીધા. અટાણે પૂણો વાગ્યો ને નણંદ પછી રોટલા યા કરે ખાઈ પીએ ને બધી ઉપરા કરી લીધા.
હા.
ને અમારે ઝાડ હોય ને પાંચ છ મહિના થયા અને વાવ્યું હતું એને એ ફૂલ આવ્યા ને ત્યાં અમારે નણંદે વાવ્યું હતું, મેં નતું વાવ્યું.
ફૂલ. હા.
એ ગમે ઝાડવું વાવે લાગે છે ને ફૂલ ફૂલ ઝાડનો બહુ શોખ હતો.
હા.
ફૂલ ઝાડ જેટલા બધા અહીંયા તે જ વાવ્યા, બીજા એમ નથી લગભગ વાવેલ.
ના, નાના નાના હોય ને એ મેં વાવ્યા.
હા નાના નાના વાવ્યા. આ ફૂલ ને ને ફૂલ બહુ મસ્ત હે ને.
હમ પાંચ ગોટા આવે.
હા તો કરે અટાણે એક જ આ કાલુનું ખીલલ હે, એમાં બધા ખીલ.
હમ.
અટાણે ઘડીક પૂરો ખાઈએ ને પછી બપોર પછી વરે બપોર પછી ને બપોર પછી કામ તો અટાણે ન કરે, બપોર પછી જ કરવું પડે.
હમ. હા.
અને શિયાળ વાગ્યા ને મને નાખવા વાંદા જોરી ભરાઈ ગયેલ ત્યાર છે. હમણાં હે ને જોરી ભરાઈ ગયેલ એ નાખવા હલબલી લાગે, બે જણી થઈને નાખ દે તો હાલે આખે. ને ઢારિયામાંથી ભીહું બદલાવી ગયું, ઢારિયામાં જોરી ભરાઈ ગયું. હમણાં ઢારિયામાં વાંદા થોડાક વધારે હોય. આજ મેં એવું તો તે થોડોક કુસો બગડ્યો હતી, એકાદી જોરી વધારે થાય કે કુસો બગાડે.
ને ચાર પાંચ છે. નાણી બધી નિરણ નાખે બપોર પછી ની પછી દોવા હે, પછી કાં લગન નો નાખે દોવે ને પછી ઘરે જ ખોલી રિપેર કામ હાલે કે
સીમ તૂટી ગઈ હતી રસ્તામાંથી, દોરે નહીં લો પછી હાંધા.
<laughs> મોટરસાયકલ કે ને કંઈક લઈને બેઠી હોય ને
હમ.
એવું થાય. હા હા, ફૂઈ માંડવી ફલે ને અમારે ને મહેમાન આવ્યા.
હા, અમારે આજ મારી હાહુ આવી ઓલી વાડીએથી બેહવા, તે હું આ માંડવી લઈને બેઠી તે અમે હાહુ બહુ માંડવી ફરીએ.
હા, ફળવા લાગે રોગાનું બે.
હા
મારા હાહુ ને હાહુ થાય ને મારા મોટા હાહુ થાય.
હા, હમણાં કીધું અહીંયા નહોતા આવ્યા, તે આજ આવ્યા.
હા, હમણાં કે દુખ ના નતા આવ્યા બેહવા જાજા દી થેગા,
હા, આ જાજો ટાઈમ થઈ ગયો.
નગર થોડાક દી થાય તો આવતા.
હા, તે આજ આવ્યા તે બેઠા ને બેઠી બેઠી માંડવી ફલીએ.
હા, બે હાઈ ખરી ને કામી થાય, બે થાય. શું જાવું ખાણ લેવા, ભીહું ખાણ લેવા કઈ.
હમ પેલા આવીને મૂકવા જાઉં પછી જાઉં ખાન લેવા.
હા, પેલા આઈને વાડીએ મૂકવા જાય ને પછી જાય પોયરી.
આઈ ગયો ઓલી કર જા.
હું દે જાય ડેલો તને સો વાગ્યા ને કુંજુ જાય. અમારે ને કુંજવા પર મોડી આવે હવે હેઠ આવી. અટાણે હે ને અંધારું થયું થોડું થોડું ને નણંદ ભજાઈ મેળી પર બેઠી કઈ નાય ને પરવાર એમ કે ઘડીક વાર મેળી પર બેસી ને અમારે ચૂલે રાંધવાનું હોય, બીજું કામ કમ્પ્લીટ થઈ.
હા, તો વાતાવરણ
હા, શાંત વાતાવરણ, લાઇટ પર સ્ટાર્ટ થઈ ગઈ. મમ્મીને એકત્રીસ તારીખે આજ પૂરું થાય ને આ વરસ,
નવ વરસ કાલે સ્ટાર્ટ.
કાલે સ્ટાર્ટિંગ, આજ છેલ્લો દિવસ છે બે હજાર પચીસનો. ને હવે અમારે કઈ કામ નથી ઘડીક વાર નણંદ પછી આમ બેસીએ.
બાર વાગ્યાથી હોય તા થાય.
હા, હું તો બાર વાગ્યાથી બે હજાર છવ્વીસ ચાલુ થાય.
બે.
હા, અને બે હજાર પચીસ પૂરું થાય.
હા હા
આ છેલ્લો દિવસ છે બે હજાર પચીસનો, કાલેથી નવું વર્ષ સ્ટાર્ટિંગ થાય.
હા
ને અમારે અહીં જોઈએ તો બેસતા વર્ષના દી નવું વર્ષ હોય કે.
હા, આપણી હોય.
હા, એવી રીતના.
લંડનમાં ના જ હોય.
હા, એવી રીતના અલગ અલગ રીતના હોય બધે.
બધાને અલગ અલગ.
હા, વધારે પડતું અમારે આ કોરે બેસતા વર્ષના દી નવું વર્ષ.
હા
થોડીક વાર બેસીએ ને પછી હેઠી જા.
હા, ચાંદો મામો દેખાય.
અટાણે દેખાય, હિયારાને દેખાય, એમાં દેખાય.
હા, ઝૂમિંગ કરા.
હા, તો દેખાય હિયારાનો દિન હોય દેખાતે, જોઈએ તો વાદરામાં હોય.
હા, હાલો તો.
જાઉં તો વિડીયો આમ પૂરો કરીને અમારો વિડીયો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
હા.